જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 20/8/2025ના રોજ બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતો દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 777 ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી 574.75 ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. અને મિત્રો, હવે સીપુ ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો, સીપુ ડેમના ઉપરલા ભાગમાં રાજસ્થાનમાં મિત્રો વરસાદ નથી, તેના અંગે સીપુ ડેમમાં પાણીની આવક જોવા મળી નથી અને સીપુ ડેમની સપાટી 580.77 ફૂટે છે. સીપુ ડેમની ભયાનક સપાટી 611 ફૂટ છે. અને મિત્રો, હવે મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક 129 ક્યુસેક પાણીની આવક છે અને મુક્તેશ્વર ડેમની સપાટી 657.55 ફૂટે પહોંચી ગઈ છે. મુક્તેશ્વર ડેમની ભયાનક સપાટી 661.58 ફૂટ છે. તો મિત્રો, આ હતા બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, જેથી કરીને મિત્રો આપણે બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમના તાજા અને લાઈવ સમાચાર લઈને આવીએ તો સૌથી પહેલા તમને ખબર પડી જાય. તો મિત્રો, જય માતાજી.